શહેરના જેલ ગ્રાઉન્ડ પાસે ટુ વ્હીલરની ચોરી કરનાર બે શખ્સને એલસીબી પોલીસે ઝડપી લીધા. BHAVNAGAR એલસીબી સ્ટાફના માણસો BHAVNAGAR શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે BHAVNAGAR ગવર્મેન્ટ ક્વાર્ટર સામે આવેલ જેલ ગ્રાઉન્ડ પાસે બે ઈસમો નંબર પ્લેટ વગરના ચાર મોટરસાયકલ સાથે શંકાસ્પદ હાલતમાં ઊભા છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા નંબર પ્લેટ વગરની ટુ વ્હીલરના આધાર પુરાવા બાબતે સંતોષકારક જવાબ ન મળતા આરોપી નયન ઉર્ફે એન કે દિલીપભાઈ કાંબડ, રહે ફાચરિયાવાડ, વડવા, BHAVNAGAR અને પિયુષ ઉર્ફે પિલ્લો અશોકભાઈ ગોહિલ, રહે મફતનગર, ફુલેશ્વર મહાદેવની બાજુમાં, ફુલસર, BHAVNAGAR વાળાને બે એક્સેસ, એક સ્પ્લેન્ડર પ્લસ ગાડી અને એક બર્ગમેન ગાડી એમ કુલ ચાર ટુ વ્હીલર જપ્ત કરી કુલ રૂપિયા 2,30,000નો મુદ્દામાલ ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે આ કામનો વધુ એક આરોપી દર્શન ભેંસલાને પકડવાની તજવીજ હાથ ધરી હતી.